શું છું ભાઈ કા, કેમ સૂતી છો? તબિયત નથી સારી?
માથું બહુ દુખે છે અને હાથ પગ કળે છે, આખું શરીર બહુ દુખે છે આજ તો.
તો ગરબા ઓછા લેવાય ને, રાતે તો ફુદક ફુદક કરીને કેટલા ગરબા લેતી હતી?
તો ગરબા તો લેવા જ પડે ને, નવરાત્રી 9 દિવસની હોય.
તો 9 દિવસની નવરાત્રીમાં ફુદક ફુદક કરવાનું? આ બે પગના બેરિંગ ઘસાઈ જાય નકરા.
કાંઈ બેરિંગ બેરિંગ ઘસાઈ ન જાય હો, ઉંમર નથી થઈ ગઈ કાંઈ મારી, એવી ખોટી વાત નહીં કરવાની.
કઈ વાંધો નહીં, જે ચૂરી ટિફિન બનાવ્યું છે મારું?
અરે યાર, આ માણસ તો પણ એને ટિફિન ની પડી છે. મારી તબિયત સારી નથી ને તમે ટિફિન ટિફિન બહાર ખાઈ લેજો. હમણાં 10 દિવસ હું ટિફિન નથી બનાવવાની.
હા હા હા, આવો કેવો તહેવાર? 9 દિવસના તહેવારમાં તમારે રસોઈ પણ નહીં કરવાની?
તો 9 દિવસની જ વાત છે, બાકી તો આખું વર્ષ બનાવી બનાવીને આપી જ છે. એ તમે બહાર જે ખાવું હોય એ ખાઈ લેજો, મને એવી હેરાન નહીં કરવાની. મારે એવી નવરાઈ ન હોય ને મને શરીર દુખતું હોય.
તો 10 દાડા તો ટિફિન નહીં બને, તો બહારથી ટિફિન બંધાઈ લો મારું.
બંધાઈ લ્યો ને, હું તો કહું મારું બંધાઈ લેજો, 10 દિવસ મારું બે ટાઈમ નો આવી જાય. અને હાર વાર કામ વાળીને કહી દેજો 10 દિવસ ઘરનું કામ કરી જાય. મારે ગરબા લેવાના હોય ને પછી દિવસે મારથી કામ બામ નહીં થાય હમણાં.
આવો કેવો તહેવાર?
આ તો તહેવાર તહેવાર હોય, નવરાત્રી ના 10 દિવસ હોય, અમને શોખ હોય તો અમે રમી લઈએ.
તો મને બહારનું ટિફિન નહીં ફાવતું, તને ખબર તો છે.
તો 10 દિવસ ફવાડી લેવાય, એમાં કઈ એવું ન હોય, આખું વર્ષ તો બનાવી બનાવીને આપતા હોય હાથમાં.
એટલે પણ એમ નહીં, રસોઈ બંધ કરવાનું, ઘરનું કામ પણ નહીં, કાંઈ નહીં.
તો તમે કરવા મળજો, મારથી નહીં થાય બધું. અરે મને કેવા હાથ અને પગ કળે છે, માથું દુખે, આખું શરીર કળે છે. તમારથી જોવાય છે મારું દુઃખ?
વાહ, તમારું દુઃખ! રાતે હું બેઠો બેઠો જોતો તો તમારું શું ગપા ગપ ગપા ગપ નાસ્તા જાતા હતા.
એ તો નાસ્તો તો કરવો જ પડે ને, ત્યાં ગરબા રમી રમીને થાકી જવાતું હોય. નાસ્તો ગરબા રમવા વાળા માટે જ હોય, તમારે જેમ બેસી બેસી જોવા વાળા માટે નાસ્તો ન હોય.
તો કઈ માપે હોય, પણ પેલા બાજુવાળા લાવી એને કીધું તું 2 પ્લેટ લાવતો, 3 પ્લેટ લાવતો, પણ કંઈક માપે હોય.
આ તો તોય તમે કરો બધા.
પછી આ જો શું થયું ખબર પડી ને?
તે અમે જમીન ન ગયા હોય, નાસ્તો હોય ને એટલે અમારે વાડીમાં જ ખાવાનું હોય, એટલે અમે પછી એટલો તો ખાઈ જ ને ત્રણ ત્રણ ચાર ચાર પ્લેટ ને રમતા તા કેટલું અમે.
પછી અમારે તો અહીંયા ભૂસું શેકાવાનું ને હવે.
તો તમે ખાઈ લેતા હોય તો હું ટિફિન બિફિન તમને કરી નથી દેવાની. તમારે કા નાસ્તો કરી લેવાનો ને કા બહારથી ખાઈને આવવાનું, તમારી વ્યવસ્થા તમે કરી લેજો, મારી વાટે નહીં રહેતા હમણાં.
હા, એ તો હવે એ જ કરશું ને અમે તો, બીજું શું કરવા? અમે નોકરી ધંધે જાય છીએ, 10 દિવસ આખો દિવસ ગયા હોય, રાતે ગરબા લેતા હોય. અમારે તો કોઈ દિવસ રજા ન હોય, તમારે 10-10 દિવસની રજા. વાહ.
તે તો એવું જ હોય, તમારે બેઠા બેઠા જોવાનું કામ હોય, એક બે રાઉન્ડ મારીને આ બેઠા. અને અમે તો છેલ્લે સુધી રહી છીએ, ખબર છે ને? પછી છેલ્લે ડાકલા કરીએ, ડાકલામાં કેવો થાક લાગે, એક દિવસ લઈને બતાવજો ડાકલા.
એમ?
હા, તો એવું જ હોય. હાલો, હવે હું જાઉં છું.
ક્યાં જવું?
તો હવે ગરબામાં નહીં જવાનું હોય? ટાઈમ થવા આવ્યો. આમ તો હમણાં આરતી થશે ને હજુ તો મારે ચણિયા ચોળું પહેરવાનું છે.
આ કફન કાઢીને આ બધું ક્યાં જવું છે તારે પણ?
અરે, મારે ગરબામાં જવાનું છે, હમણાં આરતી થઈ જશે, હમણાં મારી ફ્રેન્ડ બધી બોલાવવા આવશે. જવા દો મને. હાલો, મારે ચણિયા ચોળી પહેરીને તૈયાર થવાનું છે. અને તમે જમવાનું કંઈક લઈ આવો, નહીંતર વાડીમાં નાસ્તો કરી લેજો. હાલો, હું જાઉં છું. હું કઉ છું.
હા, બોલ.
તમારે આવવાનું છે ગરબામાં? બસ, મારે હવે મોડું થાય છે, મને બધા બોલાવવા આવવા મળશે.
ના, મારે નહીં આવું તમ તારે. હું ભૂખ્યા પેટે ઘરમાં જ ગરબા લઉં છું, જા તું.
તમારે આવું ને આવું જ હોય. તમારે ખાવું છે તો હું મેગી બનાવી દઉં ફટાફટ.
ના, મારે કશું નથી ખાવું, તું જા તમ તારે, જા.
તો આ બ્લેન્કેટ ને ચાદર ને બધું સરખું કરી નાખજો.
હા, એ બધું ચકાચક ઘર ચકાચક કરીને આવીશ તમ તાર, તું ટેન્શન નહીં લે, બરાબર? તું તારા ગરબાનું કામ લે.
આનું આવું ને આવું જ હોય, આપણને મેણા જ મારતા હોય. હાલો, હું તો જાઉં.
હા, જાઓ જાઓ.